હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને બધા લોકો વ્રત ઉપવાસ કરતા હોય છે, તો તમે એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવીશું અલગ જ રીતે ફરાળી ભાખરી શાકની રેસીપી. ભાખરી શાક બધાનું ખૂબ જ ફેવરેટ હોય છે, તો આપણે એકદમ નવીન રીતે ભાખરી શાક તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આપણી મસાલેદાર ભાખરી અને ખૂબ જ સરસ ટેસ્ટી શાક તૈયાર થયેલું છે. હવે જ્યારે પણ વ્રત ઉપવાસ હોય ત્યારે તમે આ ભાખરી શાક જરૂરથી ટ્રાય કરજો. તો તેના માટે આપણે અહીંયા ફરાળી લોટ લીધો છે. આ ફરાળી લોટ આપણે ઘરે જ તૈયાર કરેલો છે અને આ લોટ કઈ રીતે બને છે તેનો વિડીયો આપણે આગળ આપેલો છે, તમે ત્યાં જઈને જરૂરથી વિઝિટ કરજો. ફરાળી લોટના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. લોટ સાથે આપણે અહીંયા મરી પાવડર લીધો છે અડધી ચમચી, અડધી ચમચી શેકેલા જીરા પાવડર, સ્વાદ અનુસાર નમક અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને બે નંગ આપણે બાફેલા બટેકાને આ રીતે ઝીણું ખમણીને એડ કરવાનું છે, જેથી આપણા ભાખરીની લોટની અંદર જરા પણ બટેકાના મોટા ગાંઠા ન રહે. હવે સારી રીતે આપણે પહેલાં લોટને મિક્સ કરી દેવાનો છે, પછી જેમ જરૂર લાગે તેમ જ પાણી ઉમેરવાનું છે. એકી સાથે પાણી નથી ઉમેરી દેવાનું. આ લોટ બાંધવામાં પાણીની જરૂર પણ ખૂબ ઓછી પડે છે. ફરાળી લોટ તમને બજારમાં પણ મળી જાય છે, પણ તે ચોખ્ખો હોય છે કે નહીં કે ભેળસેળવાળો હોય છે તે આપણે કઈ રીતે ચેક કરી શકીએ? તેના કરતાં આપણે આ રીતે ઘરે એકદમ ચોખ્ખો ફરાળી લોટ તૈયાર કરેલો છે. તો વ્રત ઉપવાસમાં તમે આ ફરાળી લોટથી કેટલી બધી રેસીપી તૈયાર કરી શકો છો, જેમાં તમે પૂરી, પરોઠા, ભાખરી, રોટલી, ઢોકળા, ઇડલી, ઢોસા બધું આ લોટથી બનાવી શકો છો. તો તમે પણ આ ફરાળી લોટ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બજારમાં 400થી 500 રૂપિયાનો કિલો મળે છે, પણ આપણે તેને 100 રૂપિયામાં 1 કિલો તૈયાર કરેલો છે. તો અહીંયા સરસ એવો આપણો લોટ બંધાઈને તૈયાર છે. આ લોટને આપણે 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 5થી 10 મિનિટ પછી આ રીતે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. તમારે ભાખરી જેવડી નાની મોટી રાખવી હોય તે રીતે તમે લુવા લઈ શકો છો. તો અહીંયા આપણે નાની નાની સાઇઝની ભાખરી તૈયાર કરીશું, તમે મોટી પણ બનાવી શકો છો. તો ભાખરી વણવા માટે આ રીતનું પ્લાસ્ટિક લઈ લેવાનું છે અને તેના ઉપર આપણે પહેલાં થોડું તેલ લગાવી દેવાનું છે, જેથી વણતી વખતે લોટ આપણો ફાટી ન જાય કે કાગળ સાથે ચીપકી ન જાય. આ રીતે આપણે હળવા હાથે ભાખરી વણી લેવાની છે. તમારે જેવડી ભાખરીની થિકનેસ રાખવી હોય તે રીતે તમારે ભાખરી વણી લેવાની. આ રીતે પણ તમે ભાખરી રાખી શકો છો, પણ આપણે તેને પરફેક્ટ ગોળ શેપ આપવાનો છે, એટલે આ રીતનું કોઈ કટર લઈ લેવાનું અથવા કાંઠો લઈ લેવાનો અથવા કોઈ કાંઠાવાળા ડબ્બાના ઢાંકણથી પણ તમે શેપ આપી શકો છો. તમારે ભાખરી જેવડી નાની મોટી રાખવી હોય તે રીતે તમારે કટર લઈ લેવાનું. તો આ રીતની આપણે ભાખરીની થિકનેસ રાખેલી છે. જે રીતે આપણે સાદી ભાખરી શેકતા હોય તે જ રીતે આપણે આ ભાખરીને પણ શેકી લેવાની છે. આ ભાખરી શેકવામાં આપણે અડધી ચમચી જેટલા તેલનો ઉપયોગ કરેલો છે. તમે અહીંયા ઘી અથવા બટર પણ ઉમેરી શકો છો. તો કિનારા ઉપર આપણે આ રીતે થોડું થોડું તેલ લગાવી દઈશું અને થોડું તેલ આ રીતે ભાખરી ઉપર પણ લગાવી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ભાખરીને સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. અહીંયા વધુ તેલ ઉમેરવાની જરા પણ જરૂર નથી.
હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ભાખરીને આપણે પલટાવતા જઈને સરસ એવી ક્રિસ્પી શેકી લેવાની છે. આ મસાલા ભાખરીને તમે 2 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો, તેના ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો. આ ભાખરી બનાવો ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેની અંદર મોણ ઉમેરવાનું નથી. જો મોણ ઉમેરશો તો તમારી ભાખરી વણતી વખતે ફાટી જશે. આ જ રીતે આપણે બાકીની ભાખરી પણ શેકી લેશું. તો ભાખરી થાય છે ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર કરી લેશું. તો અહીંયા પેનમાં આપણે 4 ચમચી તેલ લીધું છે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જીરું અને 5થી 6 નંગ આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. હવે ઝીણું સમારેલું લીલું મરચું અને ઝીણું સમારેલું આદું ઉમેરી દેવાનું છે. આદુ મરચાંને 1 મિનિટ માટે તેલમાં સરસ એવા સાતડી લેવાના છે. પછી તેની અંદર આપણે બાફેલા બટેકા ઉમેરી દેવાના છે, જે આપણે અહીંયા 4 નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લીધા છે અને વજનમાં આપણે 200 ગ્રામ બટેકા છે. તો બટેકાને આપણે તેલમાં સરસ એવા ક્રિસ્પી શેકી લેવાના છે 2 મિનિટ માટે. આ રીતે આપણે તેને સરસ એવા સાતડી લેશું. આ રીતે બટેકા સતળાવાથી ખૂબ જ સરસ ક્રિસ્પી શાક બનીને તૈયાર થશે. જો તમે ફરાળમાં એકનું એક સૂકી ભાજીનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે તમે શાક જરૂરથી બનાવજો, એકદમ અલગ જ ટેસ્ટ આવશે. સૂકા મસાલામાં અડધી ચમચી હળદર પાવડર અને 2 ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. જો તમે હળદર પાવડર ખાતા હોય ફરાળમાં તો ઉમેરવાનો અથવા સ્કીપ પણ કરી શકો છો. અને 2 ચમચી આપણે અહીંયા જીરું ઉમેરી દઈશું, જીરું પાવડર. અને અડધો કપ બહુ ખાટું ન હોય તેવું દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ એકદમ અલગ જ આવે છે. તમે એકવાર તો આ દહીંવાળું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી દહીં આપણું ફાટી ન જાય અને સતત આપણે તેને આ રીતે ચલાવતા જ રહેવાનું છે, જેથી દહીં જરા પણ આપણું શાકની અંદર ફાટશે નહીં. અને જ્યાં સુધી કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. હવે અડધી ચમચીથી થોડું ઓછું એવું આપણે અહીંયા મરી પાવડર ઉમેરીશું અને અડધી ચમચી આપણે શેકેલા જીરા પાવડર ઉમેરી દેવાનો છે. મરી પાવડર અને જીરા પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. જે વાટકીમાં દહીં લીધું હતું તે વાટકીમાં આપણે થોડું પાણી ઉમેરીને સરસ એવું મિક્સ કરીને શાકની અંદર ઉમેરી દેવાનું છે. જો તમારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો તમે પાણીનું પ્રમાણ થોડું વધારી પણ શકો છો. તો બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું અને શાકને થોડું એવું થવા દેશું. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. આ શાક બનતા 2થી 3 મિનિટ જેવો જ સમય લાગે છે, વધુ સમય નથી લાગતો અને આ શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ભાખરી સાથે તો બહુ જ મસ્ત લાગે છે આ શાક. તો અહીંયા આપણે પેનને કવર કરી દઈશું અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટમાં જ તમે જોઈ શકો છો તેલ સરસ એવું અલગ પડી ગયેલું છે. શાકમાં આપણે દહીં ઉમેરેલું હતું, પણ દહીં જરા પણ નહીં દેખાય કે આની અંદર આપણે દહીં ઉમેરેલું હતું. સરસ એવું ઘટ આપણું શાક રેડી છે. અહીંયા શાકમાં આપણે થોડી એવી ગ્રેવી રાખીશું, કારણ કે આપણે તેને ભાખરી સાથે સર્વ કરવાના છીએ. જો તમારે સૂકું શાક રાખવું હોય તો હજી તમે 1થી 2 મિનિટ માટે શાકને થવા દેજો, એટલે એકદમ ડ્રાય શાક થઈ જશે. તો આપણું ચટપટું શાક તૈયાર છે. તો લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરી લેશું અને આ બાજુ આપણી ભાખરી પણ તૈયાર છે. તો હવે શાક અને ભાખરીને સર્વ કરી લેશું.
તો આ શ્રાવણ માસના ઉપવાસમાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ મસાલા ભાખરી ઠંડી થયા પછી પણ ખૂબ ટેસ્ટી લાગે છે. આ ભાખરી તમે દહીં સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આની અંદર તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, પણ ભાખરી આપણે શાક સાથે સર્વ કરવાના હતા એટલે આપણે તેની અંદર આદુ મરચાં નથી ઉમેરેલા. તો હાલમાં શ્રાવણ માસના ઉપવાસ બધા લોકો કરતા જ હોય છે, તો આ તમે ભાખરી શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. વળી તેને બનાવવું પણ ખૂબ જ સિમ્પલ છે. તમે જોઈ શકો છો, ક્રિસ્પી સોફ્ટ એવી આપણી મસાલા ભાખરી કેટલી સરસ તૈયાર થયેલી છે. આ મસાલા ભાખરી શાક ખાવાની તો કંઈક મજા જ અલગ છે. આની સાથે તમે દહીં પણ સર્વ કરશો તો તમને ખૂબ જ મજા આવશે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક, શેર કરી દેજો. Thank you for watching.